કચ્છી મેવો એટલે કે કચ્છની દેશી મીઠી ખારેક કે જે વિદેશોમાં પણ એક્સપોર્ટ થવા લાગી હતી અને ખેડૂતોને સારી આવક થતી હતી, જેના કારણે કચ્છના અનેક ખેડૂતો કચ્છી ખારેકની ખેતી તરફ વળ્યા હતા. પરંતુ હવે આ જ ખારેક કે જેનો છસો ટન જેટલો માલ બાંગ્લાદેશમાં જતો હતો, તે બાંગ્લાદેશ સરકારની ઇમ્પોર્ટ ડ્યુટીના નિયમોના કારણે બાંગ્લાદેશ એક્સપોર્ટ નહીં થઈ શકે, જેથી કરીને ખેડૂતોએ પોતાનો માલ દેશમાં જ વેચવો પડશે. બાંગ્લાદેશ સિવાય પણ લંડન, દુબઈ તેમજ દેશના વિવિધ રાજ્યોમાં પણ નિકાસ થતી હોય છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે કચ્છના છ હજાર જેટલા ખેડૂતો વીસ હજાર જેટલા હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે. કચ્છમાં અંદાજિત વીસ લાખ જેટલા ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ સત્તર લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. કચ્છમાં દર વર્ષે અંદાજિત એક પોઈન્ટ પંચોતેરથી એક પોઈન્ટ એંસી લાખ ટન ખારેકનું ઉત્પાદન થાય છે, જે પૈકી આઠસોથી નવસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ કચ્છી ખેડૂતો વેપારીઓ સાથે મળીને અન્ય દેશોમાં નિકાસ કરતા હોય છે, જેમાં છસો ટન જેટલો માલ તો માત્ર બાંગ્લાદેશમાં રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવામાં આવતો હોય છે, જ્યારે બાકીનો એર કાર્ગો દ્વારા લંડન અને દુબઈ તેમજ સાઉથ આફ્રિકા જેવા દેશોમાં મોકલવામાં આવતો હોય છે.
ખારેક જે હર વર્ષ થાય એનાથી ત્રીસ ટકાથી વધારે પ્રોડક્શનમાં ઘટાડો આવશે. ઘટાડો આવવાનું કારણ એ કે જે બે હજાર ત્રેવીસ પંદર જુલાઈના વાવાઝોડો આવ્યો એટલે અમુક ટકા ઝાડો પડી ગયા અને બીજા ઝાડો ડેમરેજ થયા, એટલે કે એના રૂટમાંથી ઝાડો હલી ગયા, એટલે ત્રીસ ટકાથી વધારે ઘટાડો આવશે. હવે આ ઘટાડાની ખેડૂતને ભરપાઈ કરવી હોય તો જ્યારે આ બાંગ્લાદેશમાં આપણી ખારેક જઈ રહી છે કે બાંગ્લાદેશથી આપણે ઇન્ડિયામાં પૈસા બી આવી રહ્યા, પણ બાંગ્લાદેશની ગવર્મેન્ટે ડ્યુટી વધારી નાખી છે. જો એ ડ્યુટીમાં ઘટાડો આવે તો ઇન્ડિયાનો ખેડૂત ત્યાં માલ મોકલે તો એને પૂરતા ભાવ મળી જાય, જે એ વાવાઝોડાની નુકસાની પરત કરી શકે. અને ઇન્ડિયા અને બાંગ્લાદેશનો તો ભાઈ બહેનનો નાતો છે, એટલે આ સરકાર જો આ ખેડૂતને હેલ્પ કરે, જેવી રીતે ખારેકને જીઆઈ ટેગ માર્ક અપાવ્યો, તો આ મોટામાં મોટી ઇન્ડિયાના ખેડૂત માટે હેલ્પ છે. તો આ રોજનું બાંગ્લાદેશ અહીંથી ઇન્ડિયામાંથી બસોથી ચારસો ટન, પાંચસો ટન માલ જે જઈ રહ્યો છે, તો આટલો ઇન્ડિયામાં માલનો પ્રેશર ઓછો થાય, તો એના કારણે ખેડૂતને પૂરતા ભાવ મળી રહે, તો એ સારો બેનિફિટ છે.